ઉધનામાં ત્રણ સ્થળો પર બોમ્બ પ્લાન્ટ કર્યાના કોલથી પોલીસ વિભાગ દોડતું થઈ ગયું હતું ગતરોજ મોડી રાત્રે મળેલા કોલ બાદ ઉધના પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો પકડી પાડવામાં આવ્યો હતો તીખડખોર દ્વારા કંટ્રોલમાં કોલ કરી ત્રણ સ્થળો પર બોમ્બ પ્લાન્ટ કરાયાની વાત કરી હતી હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલે સુરત શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એક સાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી હતી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંહ છે જે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ વિગતો પણ એની તપાસ કરી રહી છે જે આરોપી છે અભિસ્ અશોકસિંહ એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને દોડીને દોડી એક પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ જ્વમાં પણ નાના મોટા કામ કરે છે એક પ્રકારની માહિતી છે અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હકીકત ઉપર પોલીસ કામ કરી રહી છે આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ એટલે અગિયાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી દે એ કોન્ટેક કરશે એ પ્રકારની માહિતી આપશે આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એ મનો મૃત્યુ હોવાનું અત્યારે જાણવા મળે છે તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈ એના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતું એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ એની પાસેથી મેળવી રહ્યું છે આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે આ પ્રકારનો ફેડ કોલ શું કામ કર્યું કોઈ પાસેથી એની કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની જે મૃત્યુ પોલીસ એને કહી શકાય તે લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે એમાં શહેરની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની ટીમ કેમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય તેવી માહિતી હતી જેથી ઉધના પોલીસ સ્ટેશનની હતી આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ કે જેઓ એક આવી મૃત્યુ થતી શાખાઓ છે તેઓ પણ આમાં જોડાયા હતા ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય જોડાઈ અને આ કામગીરી કરી અત્યારે અમે જે આરોપી લઈ આવ્યા છે એની બીજી કદાચમાં તપાસ કરી રહ્યા છે તેના નામ અશોક સિંહ છે એ ખરેખરીને અગાઉ પણ આવી કોઈ ગુનાએ નૃત્ય કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો તેની એ તપાસ કરી છે અમે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન આ ઉપરાંત અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરતાં વ્યક્તિ કોણ હોઈ શકે આ પ્રકારની વિગતો અમે મેળવી હતી અને એને નેરો ડાઉન કરી અને આરોપી સુધી અમે પહોંચી શક્યા ફોન મોડી સાંજના આવ્યો હતો સાડા સાતની આસપાસ ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ અને આખી રાતનું કોમ્બિંગ કર્યું હતું વિગતો હતી કેમ કે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી છે એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને આરોપી સુધી અમે પહોંચી શક્યા છે જે આરોપી છે એના વિરુદ્ધ આઈટીસીની વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એના કોઈ અન્ય ઇરાદો હતો કે નહીં એના વિશે પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેને આધારે અન્ય કોઈ માહિતી મળશે તો તે મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપીનું નામ અશોક સિંઘ છે તે યુપી જોનપુરનો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી પોલીસને મળી છે